જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? આજે હું એક ગોળી ઇન્ટ્રોડ્યુસ કરીશ, હિમાલયાની ત્રિફળા ગોળી. મેડિકલ શોપમાં મળે છે, દરેક મેડિકલ શોપમાં મળી રહેશે. હવે આને બે ગોળી કાં તો એક ગોળી લઈ શકીએ, પણ જેને કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ છે એ જમ્યા પછી થોડા સા ગરમ પાણીની સાથે આ બે ગોળી લઈ શકે. ખરેખર એ ખૂબ જ અસરકારક છે આપણા સ્કીન, હેર અને પેટની સંબંધિત દરેક બીમારીઓ માટે, કારણ કે ત્રિફળા તો ખરેખર સરસ જ છે. હવે આને તમે 3 મહિના સુધીને કન્ટિન્યુ લઈ શકો. આમ તો આની ટેવ નથી પડતી આ ગોળીની, પણ 3 મહિના કન્ટિન્યુ લઈને પછી એક મહિનો એને સ્કીપ કરવાની, ત્યાર પછી પાછી રિપીટ કરવાની. ખૂબ જ સરસ છે. એની સાથે તમે જો હલકો ખોરાક પણ લેશો, રાતનો કોઈ પણ હલકો ખોરાક છે, જેમ કે દલિયા છે, ખીચડી છે, એ રીતે તમે લઈ અને પછી આ ગોળી લેશો તો થોડું વજન પણ આપણું, મતલબ થોડી અસર થાય છે વજનમાં પણ, અને કોન્સ્ટિપેશન આપણને રહેતું નથી એમ. એટલે આ લઈ શકીએ. અને બીજી વસ્તુ કે હિમાલયાની છે એટલે ટ્રસ્ટેબલ છે અને આની કોઈ આડઅસર નથી. મેઇન વસ્તુ એ છે કે આની કોઈ પણ બીજી આડઅસર નથી, એટલે આ તમે લઈ શકો છો. Thank you.